મેરે ભાઈ બહેન, Shivkatha ની અંદર પાંચમી સંહિતા ઉમા સંહિતા. હા, અને ઉમા સંહિતાની અંદર ભગવાન શ્રી કૃષ્ણ અને ઉપમન્યુનો સંવાદ છે. ત્યારબાદ આ લોકની અંદર પાપોનું વર્ણન કરવામાં આવ્યું છે. કાયિક અને માનસિક પાપોનું વર્ણન છે. ત્યારબાદ શારીરિક પાપનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. અઠ્યાવીસ પ્રકારના નરકોનું વર્ણન કરવામાં આવ્યું છે. બ્રહ્માંડનું કથન, પાતાળ, સપ્તદ્વીપ આદિ આદિ લોકોનું વર્ણન કરવામાં આવ્યું છે. યમલોકના માર્ગની અંદર અનેક પ્રકારે સુવિધા આપનાર દાનનું વર્ણન કરવામાં આવ્યું છે. જે દાન બાર પ્રકારના આપણે કથાની અંદર જોઈ ગયા કે કોઈ પણ દાન આપો તો કદાચ આપણા કર્મથી આપણને નરક મળે, આપણને યમલોક મળે, તો યમલોકની અંદર માર્ગની અંદર સુવિધા આપે એવા દાન જો આપણે કરવામાં આવ્યા હોય તો મેરે ભાઈ બહેન આપણને કંઈક અંશે રાહત મળે છે. આવું બહુ સુંદર મજાનું વર્ણન. આ દેહની ઉત્પત્તિ, અવસ્થા, બાળપણ, યુવાની અને બુઢાપો આમનું વર્ણન કરવામાં આવ્યું છે. સ્ત્રી સ્વભાવનું વર્ણન કરવામાં આવ્યું છે. કાળ નજીક હોય ત્યારે કયા કયા લક્ષણો આપણને દેખાય તો આપણને ખબર પડે કે આપણું મૃત્યુ છે, આવું બધું વર્ણન કરવામાં આવ્યું છે. એવા ઘણા ઘણા લક્ષણો જો મને તમને દેખાય તો સમજી લેવાનું કે આપણો કાળ હવે બહુ નજીક આવ્યો છે. તમે તમારા ઘરે દીવો કરો ભગવાનનો, ભગવાનનો દીવો કરતા હશો ને બધા? હા, તમારા ઘરે દીવાબત્તી જ્યારે ભગવાનના થાય અને એ દીવો જ્યારે રામ થઈ જાય, દિવેલ ખલાસ થઈ જાય અને એ દીવો રામ થાય, એટલે એ દીવામાંથી એક પ્રકારની સુગંધ આવે છે. હા, એ સુગંધ આવતી જો બંધ થઈ જાય તો સમજી લેવાનું કે છ મહિનામાં આપણું મૃત્યુ છે. હા, ખગોળશાસ્ત્ર જે જાણતા હોય ને એ અરુંધતીનો તારો આકાશની અંદર હોય છે. એ અરુંધતીનો તારો જો દેખાતો બંધ થઈ જાય તો સમજી લેવાનું કે ત્રણ મહિનામાં કાળ આંબી જશે. હા, સપનાની અંદર આપણે ગદર્ભ ઉપર બેસી અને દક્ષિણ દિશાની અંદર જતા હોઈએ તો સમજી લેવાનું કે સવા મહિનાની અંદર આપણું મૃત્યુ થશે. હજી એક કહું, કાનની અંદર આમ આંગળી નાખો ને, અત્યારે નથી નાખવાની, આપણા બંને કાનની અંદર આમ આંગળી નાખો એટલે એક બ્રહ્મધ્વનિ સંભળાતો હોય. એ બ્રહ્મધ્વનિ સંભળાતો જો બંધ થઈ જાય તો અઠવાડિયામાં આવી જાય. મને એવું લાગે આ આંગળી વાળો આજે પ્રયોગ છે ને એ ઘેરે જઈને બધા કરશે. હા.